પાંચથી સાત મીટર ઊંડું કરી વીસ લાખ ક્યુમિક માટી ખોદીને કાઢવાની કામગીરી દેડાગામ ખાતે નવીન તળાવ બનાવવાનું કામ અંદાજે પચાસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં પાંચ મીટર ઊંડું કરી બે લાખ ક્યુમી માટી ખોદીને કાઢવાની કામગીરી રેન વોટર હાર્વેસ્ટિંગ વેલ બનાવવાનું કામ અંદાજે છસો નંગ જેમાં ચારસો પચાસ નાના અને એકસો પચાસ નંગ મોટી કેપેસિટીના રિચાર્જ વેલ બનાવવાના આ ડબલ્યુ શહેરના ચૌદ તળાવોના ડ્રેઝી સિંગ બાંધ ત્રણ લાખ ક્યુસમીટરની માટી શહેરના દસ તળાવોના આઉટલેટની કામગીરી અને વિવિધ કાંસાઓમાંથી અંદાજે સાત પોઈન્ટ પાંચ લાખ ક્યુસેટ મીટર માટી સ્લગ કાઢવાની કામગીરી આ જોજ મેયર શ્રી કમિશનર ડેપ્યુટી મેયર તથા દંડક અને નગરસેવકો દ્વારા તે કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું વડોદરા શહેરમાં મધ્યમાંથી વહેતી સરપાકારે વહેતી આ વિશ્વામિત્રી નદી અને એના ચાર સેક્શનમાં કામગીરી ચાલી રહી છે આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેરના નાગરિકોને જ્યારે પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના સતત અવિરત માર્ગદર્શન હેઠળ એક નવલાવાલાજીની કમિટીની રચના કરવામાં આવી અને આ કમિટીએ સૂચવેલા સૂચનોને અનુસરતા વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારને ઊંડો તથા પહોળો અને મેં કહ્યું તેમ સરખા કાર્ય વહેતી નદી હોવાના કારણે જે પણ વળાંકવાળો તટ વિસ્તાર છે તેને પણ ખોદીને સીધા સીધો તટ વિસ્તાર કરી શકાય ને ઊંડો કરી શકાય જેથી કરી અને આ વિશ્વામિત્રી નદીના પાણીની ક્ષમતા વધી શકે જેથી કરી અને જ્યારે ખૂબ વરસાદ પડે છે વરસાદની બદલાયેલી પેટર્નના કારણે થોડા જ કલાકોમાં ઘણો બધો વરસાદ વરસી જવાથી સાથે ઉપરવાસમાંથી પણ પાણી આવતું હોય છે અને આજવા સરોવરમાંથી જ્યારે પાણી છોડવાની પરિસ્થિતિ સર્જાય છે ત્યારે આ બધા જ પાણી વિશ્વામિત્રી નદીમાં આવવાના કારણે આજુબાજુના વિસ્તારમાં રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હોય છે અને જેથી પૂરની પરિસ્થિતિ થતી હોય છે ત્યારે ફરી મારા વડોદરા શહેરના નાગરિકોને આવી તકલીફમાં મૂકવું ના પડે તે માટે નવલાવાલાજીની કમિટીના સૂચવેલા સૂચનો દ્વારા જે કામગીરી આરંભી દેવામાં આવી છે તે પછી વિશ્વામિત્રી નદીને ઊંડી પડી તથા બની શકે તેટલી એની સંગ્રહક્ષમતા વધારવાની કામગીરી હોય કે વડોદરા શહેરના દસ જેટલા તળાવોને પણ ટ્રેજિંગ કરી અને એની પણ ક્ષમતા વધારવાની હોય કે પછી ડેડા ખાતે નવા તળાવનું આયોજન હોય કે પછી બીજા પાવાગઢથી પિંગલવાડા સુધી વહેતી આ નદીના માર્ગમાં આવતા બીજા નવા બફર લેકના આયોજનો જેથી કરી અને પાણીની વહન ક્ષમતા ક્ષમતા આ બધું વધવાથી વડોદરા શહેરના નાગરિકોને એમના રહેણાંક વિસ્તારમાં પાણીના ભરાવા ના થાય અને પૂરની પરિસ્થિતિ ન સર્જાય તે માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી આરંભી દેવામાં આવી છે સમયાંતરે એમાં વિઝિટ પણ કરવામાં આવે છે રોજે રોજ અધિકારીઓ સાથે બેઠક કરી અને રોજે રોજના અપડેટ્સ લેવામાં આવે છે લગભગ એકસો ત્રીસ જેટલી મશીનરી કામગીરી માટે લાગી લગાડી દેવામાં આવી છે આગામી સમયમાં જરૂર પડતા મશીનરી પણ વધારવામાં આવશે તો કામના કલાકોનો પણ ઉમેરો કરવામાં આવનાર છે અહીં આ જગ્યાએ લગભગ ચાર જેટલા પોકલેન અને પચીસ જેટલા ડમ્પર છે તો સાથે સાથે ઝૂ વિભાગ હોય કે ફોરેસ્ટ વિભાગ હોય અને કેટલીય વડોદરા શહેર અને આસપાસની કેટલીય એનજીઓ કે જેઓ પણ પોતે સ્વેચ્છા એમાં જોડાયા છે કારણ કે આપણે સૌ જાણીએ છીએ તેમ નદીની અંદર રહેતા જળચરજીવો હોય કે નદી કિનારાના તટ વિસ્તારમાં રહેતા જે પણ પશુ પક્ષીઓ હોય તેમને પણ કારણ કે પર્યાવરણ પ્રીતિ ધર્મ આપણે આ ધર્મ પણ છે અને આપણી ફરજ પણ છે કે જીવ સૃષ્ટિ હોય કે નદી કિનારે વસતા જીવો હોય આ કોઈને પણ તકલીફ ન થાય અને એમને પણ આપણે રક્ષણ આપી શકીએ સાથે બધા સાથે મળી અને આ કામગીરી કરી રહ્યા છે ત્યારે આજ રોજ અહીં આ જગ્યાએ વિઝિટ મંગલ પાંડે પાસે આવેલા વિશ્વામિત્રીના નદીના તટ વિસ્તારમાં વિઝિટ કરવાના કામનું આયોજન કરવામાં ચોક્કસ સો દિવસમાં કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે અને ત્યાં

અને પાણી ઉપરવાસમાંથી પણ સતત આવતું હોય છે ત્યારે આજવા સરોવર સરોવરમાંથી પણ પાણી છોડવાની પરિસ્થિતિ ઉદભવતી હોય છે ત્યારે વિશ્વામિત્રીનું લેવલ એની બેટર લિમિટ ક્રોસ કરે છે અને રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાય છે આપણે આના માટેનું જ આયોજન કર્યું છે જેથી કરી અને વિશ્વામિત્રી નદીની ક્ષમતા વધે તો મેં પહેલાં કહ્યું તેમ કે દસ જેટલા તળાવોની પણ સંગ્રહક્ષમતા વધે નવા તળાવોના પણ આયોજન કરવામાં આવનાર છે વિસ્તારોમાં પાણી ભરાય છે આપણે આના માટેનું જ આયોજન કર્યું છે જેથી કરી અને વિશ્વામિત્રી નદીની ક્ષમતા વધે તો મેં પહેલાં કહ્યું તેમ કે દસ જેટલા તળાવોની પણ ક્ષમતા વધે નવા તળાવોના પણ આયોજન કરવામાં આવનાર છે તો આમ કરી અને જે પણ પાણીની જેટલી પણ ક્ષમતા આપણે વધારી શકીએ સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાએ નવા પાણીના સ્ત્રોતનું આયોજન થાય તે માટે દેણા ખાતે સૂર્યા નદીના કિનારે વડોદરા મહાનગરપાલિકાની પાંચ હેક્ટર જેટલી જે જગ્યા જે જમીન છે ત્યાં પણ એક ઐતિહાસિક આયોજન એટલે કે ત્યાં દેણા તળાવ ખોદવાનું કામગીરીનું લગભગ ત્યાં કામગીરી ઘણી બધી થઈ પણ ચૂકી છે આગામી સમયમાં ત્યાં પણ અને બીજા જે આજવા અને પ્રતાપપુરા સરોવરોમાં પણ એને પણ ખોદીને ઊંડા અને પહોળા કરાઈ રહ્યા છે તો ત્યાં પણ વિઝિટ કરવામાં આવશે દેણા ખાતે પણ અને વિશ્વામિત્રના ચાર સેક્શનમાંનું આ એક સેક્શન છે ત્યારે બીજા પણ સેક્શનોમાં આગામી સમયમાં અમે બધા સાથે મળી અને વિઝિટ કરવાનું આયોજન કરીશું અને રોજે રોજ અધિકારીઓ સાથેથી અપડેટ્સ પણ લેવામાં આવી રહ્યા છે તો સાથે સાથે સમયાંતરે વિઝિટ પણ કરવામાં આવી રહી છે વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં જ્યાં પણ પાણીની આપણે ક્ષમતા વધારી રહ્યા છે તો સાથે સાથે વડોદરા શહેરમાં આવેલી બધી જ કાંસોની સફાઈ અને એ કાંસોને પણ પ્રીકાસ્ટ દ્વારા એટલે ફરી વારંવાર જ્યારે જ્યારે ભવિષ્યમાં માસા પહેલાં જ્યારે પ્રી મોન્સૂન કામગીરી ચાલતી હોય છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના પ્લાનિંગો થતા હોય છે ત્યારે આ પ્રીકાસ્ટ જે હોય અને ખોલી અને આપણે કાંસોની સફાઈ પણ કરી શકીએ એટલે આયોજન માત્ર થોડા સમય પૂરતું નહીં પરંતુ લાઈફ ટાઈમ માટે કાયમ માટે જ્યારે જ્યારે વર્ષો વર્ષ સુધી જ્યારે પણ ચોમાસાના પહેલાંની પ્રી મોન્સૂન કામગીરી હોય ત્યારે આ બધી જ કાંસોની સફાઈ કરી શકીએ જેથી કરી અને જ્યાં પણ વિશ્વામિત્રી નદીનો તટ વિસ્તાર નથી પરંતુ કાંસો ચોક્કસ આવેલી છે ત્યારે આ બધી જ જગ્યાઓની સફાઈ પણ થશે અને વિશ્વામિત્રીની વન ક્ષમતા અને ક્ષંગ્ર ક્ષમતા પણ વધનાર છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પૂરેપૂરી પ્રતિબદ્ધતા સાથે વડોદરા શહેરને પૂરી પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તેનું આયોજન કરવામાં આવ્યું છે જે પણ કામગીરી દરમિયાન જે પણ દબાણો હશે અને જે પણ હશે ટેકનિકલી ચર્ચા વિચારણા કરવામાં આવશે સ્થળ પર વિઝિટ પણ કરવામાં આવશે અને આ કામગીરી માટે જે પણ જરૂરી લાગશે એને ઇન્ટર કનેક્ટેડ જે પણ કામો કરવાની યોગ્યતા મુજબ જરૂરી લાગશે એ બધી જ કામગીરી કરવામાં આવનાર છે વિશ્વાનગર નદીને ચાર સેક્શનમાં ડિવાઇડ કરી અને ચાર એજન્સીઓને કામ આપવામાં આવ્યું છે દરેક એજન્સીને જે માટી કામ કાઢવાનું છે એની ક્વોન્ટિટી આપી દેવામાં આવી છે ચારે પટ્ટી ભેગી થઈને ઓગણીસ લાખ ક્યુબિક મીટર માટી કાઢવાની છે અત્યાર સુધીમાં સાતેક ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ છે ઈજારા બાદ હોળીનો તહેવાર આવતા કામગીરી થોડી ધીમી ચાલતી હતી કામગીરીમાં સ્પીડ આવે તમામ અધિકારીઓ પોતાના ટોઝ ઉપર રહે ફૂટિંગમાં કામગીરી કરે મેટિકલસ કામગીરી કરીને મોનિટરિંગ કરે તમામ ગાઈડલાઇન ખાસ કરીને વાઇલ્ડલાઇફની ગાઈડલાઇન અને એન્વાયરમેન્ટલ ગાઈડલાઇનનું પાલન થાય મગરોને કોઈ નુકસાન ન થાય એ પ્રમાણે અત્યારે નદીના વેણની જમણી બાજુ એ વાઇડનિંગ રિસેક્શન જંગલ કટિંગની કામગીરી ચાલુ રહી છે જમણી બાજુનો સર્વે કરી અને બાર જેટલી મગરોની ડેમને આઈડેન્ટિફાઈ કરી નાની પર રેડ ફ્લેગ લગાડવામાં આવે છે લગભગ દરેક સેક્શનમાં દસ જેટલા વાઇલ્ડ વાઇલ્ડલાઇફના વોલેન્ટિયર્સ જેમાંથી આઠ જેટલા જૂના વૉલેન્ટિયર અને બે જેટલા જંગલ ખાતાના વોલેન્ટિર રેકી કરી અને મગરની મુમેન્ટ અને સેફ એરિયા છે કે નહીં એ એજન્સીને જાણ કરી અને એમને ગ્રીન સિગ્નલ આપતા હોય છે ત્યારબાદ એજન્સી કામ ચાલુ કરતા હોય છે મગરની એક લેંગ સિઝનમાં કોઈ મગરના ઈંડાને નુકસાન ન થાય એની પૂરેપૂરી કાળજી રાખવામાં આવે છે જમણી બાજુનો પટ અત્યારે વાઇડનિંગ થઈ રહ્યો છે જેથી કરીને મગર શિફ્ટ થવું તો સામેના કિનારે લેફ્ટ સાઇડના બેંક પર જાય પણ પોતાની હોમલેન્ડ છોડવાની જરૂર ન પડે જો બંને કિનારાનું સાથે કામ કરીએ તો મગરોને હોમલેન્ડ છોડવાની ફરજ પડતા મગરોની ઇન ફાઈટિંગ પણ થવાની શક્યતા હોય છે એટલે પૂરેપૂરી કાળજી રાખી અને તમામ અધિકારીઓ કેટલા ડમ્પર નીકળ્યા કેટલી માટી નીકળી એનું રેગ્યુલર ડોક્યુમેન્ટેશન કરી રહ્યા છે એજન્સી તમામ લોકો સાથ સહકાર આપી રહ્યા છે ગઈકાલે અગિયાર હજાર ક્યુબિક મીટર માટી આજે બાર હજાર ક્યુબિક મીટર માટી વખત વખત ધીરે ધીરે પંદર સોળ હજાર વીસ હજાર ક્યુબિક મીટર માટી કાઢવામાં આવશે જેથી કરીને આવનારા સો દિવસમાં આ નદીનું વાઇડનિંગ કરીને એની જે કેપેસિટી આઠસો ક્યુમેક છે એ વધારીને અગિયારસો પચાસથી બારસો ક્યુમેક કરવામાં આવશે ફ્લડ આવવાની શક્યતામાં ઘટાડો થાય પૂરની તીવ્રતામાં ઘટાડો થાય નાગરિકોને રાહત મળે અને નાગરિકો અને વિશ્વામિત્રી વચ્ચેનો નાતો પુનઃસ્થાપિત થાય એ રીતે જે અમુક આઇલેન્ડો છે એને પણ ગાર્ડન તરીકે અર્બન ફોરેસ્ટ તરીકે ડેવલપ કરવામાં આવશે આગામી સમયમાં એના કાંઠાઓનું સ્ટ્રેન્થનિંગ બાયોલોજિકલ મેથડથી પણ કરવાનું પ્લાનિંગમાં છે હાલ તો સો દિવસમાં નદીનું વાઇડનિંગ રિસેક્સનિંગ થાય એ રીતની કામગીરી કરવામાં આવેલી છે